નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara ખાતે ઓમ શાંતિ બ્રહ્માકુમારીસ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રીની ઉજવણી અંતર્ગત શિવ જયંતિ નિમિત્તે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. vadodara ખાતે ઓમ શાંતિ બ્રહ્માકુમારીસ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રીની ઉજવણી અંતર્ગત શિવ જયંતિ નિમિત્તે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ તારીખ 16/3/2024 શનિવારના રોજ સાંજે 6 થી 8માં ધ્વજારોહણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં vadodara સેન્ટર સંચાલિકા બ્રહ્મકુમારી મોનિકા દીદી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મંગલવાડી સબ ઝોનના રાજદીદી તથા ડેરી સેવા કેન્દ્રના મંજુ દીદી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે શિવરાત્રી નિમિત્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું તથા પરમાત્માના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેક કટિંગ કરવામાં આવ્યું હતું. કન્યાઓએ અતિથિઓનું નૃત્ય દ્વારા સ્વાગત કર્યું હતું. ધ્વજારોહણ બાદ vadodara સેન્ટરના માતાઓએ બ્રહ્માકુમારી ચૈતન્ય દેવીઓની દિલના ભાવથી આરતી પણ કરી હતી. તેમજ ઓમ શાંતિ સાથે ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે બધા 88મી ત્રિમૂર્તિ શિવ જયંતિ મનાવવા માટે એકત્રિત થયા છીએ. તો પરમાત્મા સૃષ્ટિ પર પોતાનું દિવ્ય કર્તવ્ય કરવા માટે આજે 88 વર્ષથી આવી ચૂક્યા છે. પ્રજાપિતા બ્રહ્માના તન દ્વારા સૃષ્ટિના પરિવર્તનનું કાર્ય કરવા માટે જેની યાદગારમાં આપણે દર વર્ષે મહાશિવરાત્રિ પર્વ મનાવીએ છીએ. અને મહાશિવરાત્રિ પર્વ એટલે આપણા આત્માના પિતાના અવતરણ દિવસની યાદગાર, જે આપણે દર વર્ષે બધા મળીને મનાવીએ છીએ. પણ પરમાત્મા સૃષ્ટિ પર આવી ચૂક્યા છે, આવીને પોતાનું એ ભગીરથ કાર્ય ચાલી રહ્યું છે. એ પરમાત્મા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પોતાનું બેહદનું વિશ્વમાં કાર્ય ચલાવી રહ્યા છે. અને મુખ્ય રીતે કે આજે સૃષ્ટિમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અને જ્ઞાનનો પ્રકાશ ફેલાવી અને ફરીથી આ દુનિયાને નવી બનાવી એટલે સ્વર્ગ બનાવવું એ પરમાત્માનું કાર્ય છે. એટલે આપણે મંદિરમાં, શિવ બાબાના મંદિરમાં જઈએ છીએ અને ત્યાં વિશેષ આપણે એની પૂજા અર્ચના પ્રાર્થના કરતા હોઈએ છીએ. તો એટલા માટે કરીએ છીએ કે એ આપણને સુખ, શાંતિ, આનંદ, પ્રેમ, પવિત્રતાનો વારસો આપે છે. આપણે એના બાળકો છીએ, એ આપણા પિતા છે, એ નાતે એને આપણે રોજ યાદ કરવા જોઈએ અને એની પાસેથી સુખ શાંતિનો વારસો લેવો જોઈએ. ઓમ શાંતિ.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी विश्वविद्यालय की ओर से वडोदरा गांव में महाशिवरात्रि पर्व अर्थात शिव अवतरण का कार्यक्रम आज रखा हुआ है। और विद्यालय का ये सुंदर लक्ष्य है कि जन जन को, हर आत्माओं को, सर्व आत्माओं का पिता कौन है, चाहे वो किसी भी जाति और धर्म के हों, उस बात का परिचय मिले, उसके हेतु आज का कार्यक्रम है। और इस कार्यक्रम से जन जन के अंदर उस बात का संकल्प पक्का होता है कि हम आत्माओं का पिता एक है और देह के पिता सबके अपने अपने हैं। तो वो परमात्मा शिव जो कल्याणकारी है, जो मानव को देव बनाने के लिए इस धरा पर 88 वर्ष से अपना कार्य कर रहे हैं। हमें खुशी हो रही है इस बात को बताते हुए कि परमात्मा को इस धरा पर आए हुए 88 वर्ष हो रहे हैं और इसी लक्ष्य को लेकर के कि लोगों तक ये जानकारी मिले और लोग परमात्मा से अपना संबंध जोड़ें और उन शक्तियों को जो आज आत्मा के अंदर नहीं है उनको प्राप्त करें और उनका चरित्र का निर्माण हो और विषय, विकार, व्यसन किस तरह मानव जीवन से दूर हो और पारिवारिक जीवन कितना सुंदर बने और परिवार में सुख शांति आनंद का व्यवहार हो, तो उसके लिए यहाँ सहज ज्ञान और सहज राजयोग की शिक्षा दी जाती है। और इस शिक्षा लेने के लिए यहाँ पर रोज़ क्लासेस चलती हैं और उसके साथ साथ बेसिक कोर्स 7 दिन का रखा जाता है, ताकि हर नया व्यक्ति उस बेसिक बातों को जानकर अपने जीवन को ऊंचा बनाए। और ऊंचा बनाने के लिए रोज़ की यहाँ पढ़ाई होती है और वो पढ़ाई बिल्कुल सहज, कोई पढ़ा लिखा हो या अनपढ़ हो, छोटे बड़े बूढ़े जवान, सब तरह के लोग इस शिक्षा को लेकर अपने को शिक्षित कर अपने जीवन को श्रेष्ठ बनाएं। यही हमारा सुंदर लक्ष्य है। ओम शांति।